હનુમાન જયંતીના પાવન પર્વ નિમિત્તે રાજકોટના વિવિધ સ્થળો પર હનુમાન જયંતીની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાજકોટના દૂધસાગર રોડ પર આવેલ રોકડિયા હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સ્વયંસેવકો લતાવાસીઓના સાથ સહકારથી ભવ્ય ઉજવણી અને મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સ્વયંસેવકો લતાવાસીઓના સાથ સહકારથી ભવ્ય ઉજવણી, કેક કાપી રોકડિયા હનુમાનજી દાદાને પ્રસાદ ધરી અને અંદાજિત 1500 જેટલા લોકોએ શ્રીખંડ, સૂકી ભાજી, પૂરી, ગુંદી, ગાંઠિયા મહાપ્રસાદનો લાભ લીધો હતો. વધુ વિગત આયોજક દ્વારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી.
આજનો અમારો કાર્યક્રમ ચુનારાવાડ મેઇન ચોકમાં શાક માર્કેટ પણ બાજુમાં હતો. રોકડિયા હનુમાન મંદિર છે અને ઓછામાં ઓછા 3000 માણસોએ પ્રસાદ લીધો હતો. પ્રસાદમાં શ્રીખંડ, પૂરી અને સૂકી ભાજી અને ગુંદીને ગાંઠિયા રાખવામાં આવેલા હતા અને વિસ્તારના સહયોગથી અને વિસ્તારના નાના નાના ભૂલકાઓના સહયોગથી અને નાના મોટા કાર્યકર્તાના સહયોગથી આ કાર્યક્રમ ઉજળો બનાવવામાં આવ્યો છે. અને દાદાની દયા કે કોઈ પણ અજ્ઞા બનતી નથી. સુખ શાંતિથી કાર્યક્રમ અમારો સમર્પણ થયો હતો અને 50 વર્ષથી જે આ મંદિરની સ્થાપના થયેલ છે, એ મંદિરની સ્થાપના આજે અમારા વડીલો કરી ગયા હતા અને વાહેલી પેઢીઓએ પણ એનો પરંપરા જાળવી રાખી છે અને એ પછીની પણ પેઢીઓ પરંપરા જાળવી રાખશે એવી અમારી દાદાને દુઆ અમે માંગી છીએ અને દાદાને પ્રાર્થના કરી છે કે દાદા, કાયમી અમને સારા સુખ શાંતિની સમૃદ્ધિ સમાજને આપજે અને સુખ શાંતિ માટે જીવે એવી એને ઉંમર આપજે. ભારત માતા કી જય, વંદે માતરમ.
વિવિધ.